અમુક અધિકારી એવું છે કે એસી કેબિનમાં બેસવું છે, એસી કેબિનની બહાર નહીં, ત્યાં બેઠા બેઠા રિપોર્ટ લેવા છે, ફિલ્ડમાં જવું નથી, અને એના કારણે આ પરિસ્થિતિ થાય છે. આજે જ્યારે બધા જ કાઉન્સિલરોએ એમને આક્રોશ ઠાલવ્યો, એમને જે જે અધિકારીઓનો જે જે અનુભવ થયા એનું આક્રોશ એમને આજે સભામાં મૂક્યો, પછી મારે બોલવું પડ્યું કે સાહેબ, આવા જે બી છે ને એમને તમે તમારી રીતે સ્ટડી કરો કે કોણ વર્ક કરે છે, કોણ નથી કરતું. જે નથી કરતા ને એને નીચે મૂકો અને જે વર્ક કરે છે એને ઉપર આપો.
શું મુદ્દો હતો? કોણ અધિકારી હતા તે?
અલગ અલગ કાઉન્સિલરશ્રીઓની રજૂઆત હતી હોય, સ્મશાનનું હોય, પાણીનું હોય કે બધા જ કાઉન્સિલરોની અલગ અલગ રજૂઆત હતી. આનું છેલ્લા મર્મ તો એ જ આવતો હતો કે અમુક અધિકારીઓ જેમને કામ નથી કરવું એને તમે કામ પર લાવો, એમને કોઈ ફિલ્ડમાં ફરે અને વર્ક કરે. અને ખાસ કરીને જે અમારા કાઉન્સિલરો છે એને કોઈ બી જવાબ આપવાનો હોય તો વિચારીને આપે. આજે તમે જોયું હશે કાઉન્સિલરોને કેવા કેવા જવાબ અધિકારીએ આપ્યા છે, તો એ જવાબ નહીં ચલાવી લેવામાં આવે. કાઉન્સિલરો તો ફિલ્ડમાં ફરતા જ હોય છે, મહેનત કરતા જ હોય છે, કામ કરતા હોય છે, પણ જ્યારે જ્યારે કોઈ મહત્ત્વનું કામ હોય ના થાય ત્યારે કાઉન્સિલરને ચોક્કસપણે સાંભળવાનું થાય છે.
આ અધિકારીઓને દંડ પણ કરવો જોઈએ તેવું સામાન્ય સભામાં કહેવામાં આવ્યું છે.
આજે કમિશનરશ્રીને મારે જે રજૂઆત કરવાની હતી એ કરી છે. હવે કમિશનરશ્રી આગળ શું લે છે એક્શન એ આપણે જોઈએ.